મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો મારા પપ્પા લીંબુ તોડવા માથે ઉપર ચડ્યા છે. તો જો લીંબુ જોઈએ, કોઈ પાકે પાકેલા હોય તો તોડી લે. જો એક બે મયડા હે. જો આ લીંબુ હે, પાકી જાય એટલે આવા ખરી જતા હોય. કાયમનો સવારે એક બે એક બે ખરતા હોય. હે, જો ઠેકડા મારવાની વાત કરે.
જોજે, અહીંથી ઠેકડો મારી કટ કરી નાખ.
જો આ ખુશાલી.
લાગ્યું. આહા, ઊભું નથી થવાતું કુચલી. ઓય બાબા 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 બાબા. આ. આ.
તમને અમારા વાડાનો સીન બતાડું. જો આ સીતાફળી છે. આમાં લગભગ તો હે ને આજ ખરે તો દસક કિલો સીતાફળ ઉતર્યા હતા. આ જો મોટું ગલકું હે, તે એવડા એવડા ગલકા થઈ હે, પણ સુકાઈ ગયા હે. થાય તો એવડા એવડા. જો હજી આ સાઈડ હે, જો છે ખરા, પણ આમ સુકાઈ જાય એવું હે. જો કેવડા કેવડા ગલકા હે. આ બધી સીતાફળી આજ ખરે લગભગ દસક કિલા જેવા સીતાફળ આવ્યા હતા. આ આંબા, આ શેરડી બહુ મીઠી હે હો. આ બાજુ આંબા હે, જોઉં તમે. આ બાજુ લીંબુડી હે. આમ તો હતી મોટી મોટી, પણ પછી કાપી નાખી. જો આ મોસંબી લીંબુ, ઓલ લીંબુ લીંબુ એ થાય ને એ હે, એ લીંબુ હે. હોય તો ઘણા, પણ હવે તો લીંબુની એટલી સિઝન રહી નહીં, તે એટલા હોય નહીં. તો જો આ હે લીંબુ, મોટા મોટા થાય. આ તો હજી ઝીણા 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 અમુક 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 હે. તો જો અહીંયા પણ નાના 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 આંબા હે, એવડા એવડા જ હજી થયા હે.
જો આ લીંબુડી જ છે. તો જો આ હે હરગવો, એવડો મોટો થઈ ગયો હે. જો અહીંયાથી સેટ એવડો. આ હે લેબુ. તો જો આ ખુશાલી રેતી ઉપર રમે હે. હાય કર.
Hi.
જો ઈ હાય કરે હે.
Hi.
હે
Hi. Duck.
આમ લાઈક તે લાઈક કરજો.
Duck. Duck.
Like હું બોલ
Duck. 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 Duck.
જે સબસ્ક્રાઈબ કરવાનું કહે એટલે કરી નાખજો તમે પણ લાઈક સબસ્ક્રાઈબ નવા હોય તો. આ હે લીમડો, જો વેવડો હે, મીઠો લીમડો હે. તો આ તુલસી માતા હે, જ્યાં રાધે કૃષ્ણની મૂર્તિ હે. આ છે ગુલાબ, કેવા મસ્ત મસ્ત હે. આ તો સવારના હે એટલે મુરઝાઈ ગયા. જો આ કેવા મસ્ત હે. તો આ હે ધોરા ગુલાબ. જો જો આ અહીંયા ગુલાબડી હે. તો આ બધો છે આપણો શાકભાજીનું, એટલો વારમાં શાકભાજી છે આપણી. તો ક્યાં સીતાફળ હે? નથી. તો જો આ બધી તુવેરની દાળ હે, જ્યાં આખી લાઈન તુવેરની દાળની હે આપણી. અને આ બધી આપણી ડુંગળી લીલી, આ મેથી લસણ ને એ બધું છે આપણું. અને અહીંયા છે ટમેટી મસ્ત મસ્ત. જો આ બાજુની હે એ આપણી કાચી ટમેટી, આ બાજુ પાકેલ પાકેલ થોડી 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 હે. આ આખી લાઈન છે ટમેટીની. અને આ છે રીંગણા, બતાડું હું તમને. એક એમાં રીંગણા દેખાતા જ નથી, જો કે આવ્યા નથી હમણાં. જો આ બધો છે ભીંડો. જો એકાદ જો જો આ બધો ભીંડો છે. ને આ પર રીંગણી જો હું તમને દેખાડું. જો કેવડા કેવડા રીંગણા છે. આ તો હજી ઝીણું ઝીણકું છે. આ મોટું બધું રીંગણું છે. જો આ બધા રીંગણા. તો જો આ બધા રીંગણા.
આ તો જો આ તો ગલગોટાના હે. આમાં અત્યારે જો સિઝન હોય ને એટલે ગલગોટા હજી થયા નથી, હવે ચાલુ થાહે થોડા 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 થોડા. પછી આ છે મરચી, દેખાડું તમને પાસે જઈને. આ છે ટમેટી, જો કે મસ્ત મસ્ત હે, ગોળ ગોળ. જો કે ટમેટી તો ગોળ જ હોય. જો આવી ટમેટો આપણી છે અને આ આખી મરચાંની લાઈન. જો આ બધી મરચાંની છે. જો કેવા મસ્ત મસ્ત મરચાં આવ્યા. જો આ મરચાંની. આ છે આપણો જાંબુડો. જો બહુ વધારે જાંબુડા આવે, જાંબુડાની સિઝન આવે ત્યારે. આ છે ચોરી અને આ તુવેર દાળનું પાછું એવડો. તો આ બધો અમારો શાકભાજી બગીચો. જો આ હે જામફળી, જો એવડી એવડી થઈ છે. તો જો કેવડી મોટી તાળી છે, આ તાળીનું છે. આ હે આમરો. જો આમાં ઝીણા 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 આમરા આવવાનું ચાલુ થયા છે. જો જો આવી ગયા, થોડા થોડા આવવાનું ચાલુ થયા છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે સબસ્ક્રાઈબ કરતા જજો તો મને વિડીયો બનાવવાની મજા આવે. તો કાયમના મારા વ્લોગ નખાય જ છે, તો તમે જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર. મારો વાડો દેખાડી દીધો, કેવો કેવો છે એ કોમેન્ટમાં લખી નાખજો. શાકભાજીનું ને બધું લખી નાખજો, કેવું કેવું તમને બધું લાગ્યું. હવે આપણે વાડામાંથી જઈ ઘર બાજુ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે સબસ્ક્રાઈબ કરતા જજો તો મને વિડીયો બનાવવાની મજા આવે. તો કાયમના મારા વ્લોગ નખાય જ છે, તો તમે જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.